2025 કેવું હે? નકરા મોરે મોરો, નકરી બાકા જીકી અને ધબ ધબાટી બોલે હે સોશિયલ મીડિયામાં.
અરે ભાઈ, એ બધું જવા દે ને, તું મારી વાત સાંભળ ને. આ વર્ષે હે ને હું બહુ મોટો માણસ બની જવાનો હોઉં અને મારી આ વાત તું યાદ રાખજે ને લખવું અહીંયા લખી નાખજે.
આ વરામાં એવું તો શું કરીશ?
આ વર્ષે હે ને હું બધા જ ખરાબ કામ મેકી દેવાનો હોઉં. દારૂ નહીં પીવું, સિગરેટ નહીં પીવું, ફાકી નહીં ખાવું, ખોટા પૈસા નહીં બગાડવું અને ખાલી મારા સપના ઉપર જ ફોકસ કરીશ.
એવું બધું તારું સપનું શું હે?
મારું સપનું ઈ છે કે હું વધારે પૈસા કમાઈશ અને મારા મમ્મી પપ્પાને જ્યાં છોકરી ગમે ને ઈ છોકરી હારે જ હું લગ્ન કરીશ.
પણ તારી પાસે તો ગર્લફ્રેન્ડ હે ને, એની હારે તો લગ્ન કરવાનો હતો ને?
હવે એવી ગર્લફ્રેન્ડ તો મારી પાસે કેટલી છે ભાઈ, એની હારે તો હું ટાઈમ પાસ કરું, એની હારે થોડા લગ્ન કરવાના હોય.
તું ટાઈમ પાસ કરસ એ વાત તારી ગર્લફ્રેન્ડ ને ખબર હે?
ના, નથી ખબર, એને મગજે નથી, એને બુદ્ધિ વગરની છે.
એવું હે ભાઈ?
હા, તને શું લાગે ખાલી છોકરીઓ છોકરાઓને ઉલ્લુ બનાવી શકે? ના ના, છોકરાઓ કઈ જેમ તેમ નથી, છોકરાઓ છોકરીઓને ઉલ્લુ બનાવી શકે.
હા તો સાંભળ્યું તે, તારો બોયફ્રેન્ડ તારા વિશે કેવું કેવું બોલે હે અને તને ઉલ્લુ બનાવે હે. હવે તો તું મારી ગર્લફ્રેન્ડ બનીશ ને?
હા, હવે બનીશ.
આવા ભાઈબંધ કરતા તો દુશ્મન.